જય માતાજી મિત્રો ચેનલ પણ ના હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો આ ચેનલ ફક્ત તમારા માટે જ ખોલવામાં આવે છે એડિટિંગનું માટે અને આપણે તેમાં મારા વિડીયોના ફોટા અને વિડીયો આપવામાં આવે છે અને વિડીયો ફૂલ વોચ કરજો તેમાં ચાર અંકનો પાસવર્ડ રાખેલ છે ચેનલક્રાઈબ કરો પહેલા જલ્દી કરો મુજબ પતાવી કે આપડિયો દેખતો હોય સબસ્ક્રાઈબ નહીં કરે છે દબાવો જલ્દી દબાવો જલ્દી દબાવો ફ્રી મેં શરૂ કરું દબાવો જલ્દી दबा दिया घंटी भी दबा देना ठीक है ये बड़ी अच्छी बात कही आपने अबे मजा आएगा ना भिड़ो नहीं जय माता दी मित्रों वीडियो में जो है तो वो डेमो એવું ટેસ્ટ બનાવવા માટે તમારે અમારી ચેનલના ડિસ્ક્રિપ્શનમાંથી ફૂલ પ્રોજેક્ટ લિંક લઈ લેવાની છે અને તમારે સોંગ અને ફોટો તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી અમારા નવા વિડિયો તમારી કન પોચ વિડિયો ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો Instagram માં તમે જણાવી શકો છો